હર્ષ સંઘવીએ સુરતમાં વરિયાળી બજાર દેરાસર જૈન મંદિરની મુલાકાત લીધી. સુરતના શાહપોર વિસ્તારમાં આવેલ ચિંતામણી જૈન દેરાસરમાં ગૃહમંત્રીએ દર્શન કર્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જૈન દેરાસરમાં દર્શન કર્યા. પર્યુષણ મહાપર્વને લઈ ગૃહમંત્રીએ દેરાસરમાં વિશેષ પૂજા અર્ચના કરી. ત્યારે ગૃહમંત્રીએ દેરાસરના લોકો અને આસપાસના નાગરિકો સાથે વાત વિમર્શ કર્યો.
દેવાંગ શાહ.
આજે જે હર્ષ સંઘવી આવેલા સાહેબ,
આજે છે ને એકચ્યુઅલી રવિવાર છે, ભાદરવા સુદ એકમ, બેસતો મહિનો, મહાવીર જન્મ, પર્યુષણનો પાંચમો દિવસ અને ચિંતામણી દાદાનો સૌથી મહત્વનો દિવસ, સૌથી પ્રભાવશાળી દિવસ રવિવાર અને પાછો અંદર બેસતો મહિનો, એમાં મહાવીર જન્મ. આ બહુ ભાગ્યે જ લગભગ વર્ષો પછી આવી ત્રિમૂર્તિ સંગમ થયો હશે એવું મારું માનવું છે. અને જનરલી આ ચિંતામણી દાદાનો રવિવાર એ બહુ મહત્વનો દિવસ છે અને એમાં પણ બેસતો મહિનો એટલે વધુ પડતો મહત્વનો દિવસ છે. એટલે લગભગ 2-3 વર્ષે એકવાર રવિવાર અને બેસતો મહિનો સાથે આવે છે અને એના કારણે આજે આપણા ગૃહમંત્રી, રાજ્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી બી પધાર્યા હતા. એમણે દર્શન, સેવા પૂજા કરી, ભગવાનની શાંતિથી આરતી ઉતારી દાદાની, અને પછી અહીંયાથી એમણે રજા લીધી સાહેબ.
યાસીન દારા, Divyang News, Surat.